શીતળા સાતમના પર્વે ઘોઘા રોડ વિસ્તારમાં આવેલ મોટા શીતળા માતાજીના મંદિરે દર્શનાર્થે ભાવિકો ઉમટી પડ્યા હતા. પ્રતિવર્ષની પરંપરા અનુસાર શીતળા સાતમના પર્વે ઘોઘા રોડ વિસ્તારમાં આવેલ મોટા શીતળા માતાજીના મંદિરે સવારથી જ દર્શનાર્થે ભાવિકોની ભારે ભીડ જોવા મળી હતી. આ અવસરે યોજાયેલ લોકમેળાની આબાલ વૃદ્ધ સૌ કોઈએ અનેરા ઉમંગ ઉત્સાહ સાથે મેળાની મોજ માણી હતી.
આવો, અંદર આવો. ખાસ વિનંતી કે આપની સાથે આવેલા બાળકના ગળામાં જો કોઈ ઘરેણું હોય તો એની ખાસ કાળજી રાખે. મોબાઈલ, કિંમતી ચીજ વસ્તુની
संतुलित विकास पर फोकस किया है। आपको भी अपने क्षेत्र पोषण के प्रति जागरूक।
હલો, ખૂબ મોટી સંખ્યામાં વહેલી સવારથી ધર્મપ્રેમી ભાઈ બહેનોનું શીતળા સાતમ મહોત્સવ સેવા સમિતિ.